નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. શરીર ભલે અશક્ત હોય, પરંતુ મન મજબૂત હોય તો કોઈ પણ મંજિલ દૂર નથી. આજની ખાસ સ્ટોરી એવા દિવ્યાંગ યોદ્ધાની છે, જેઓએ પોતે આત્મનિર્ભર બન્યા અને અન્યોને માટે આશાનું કિરણ બન્યા. વાત છે કચ્છના લખપતના બરંદા ગામના રાયસીભાઈ મહેશ્વરીની. મન હોય તો માળવે જવાય, આ કહેવતને સાકાર કરી બતાવનાર રાયસીભાઈ મહેશ્વરીએ માત્ર 2 વર્ષની ઉંમરે પોલિયોના કારણે એક પગની 75% કાર્યક્ષમતા ગુમાવી દીધી હતી. પિતા ખેત મજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવતા. આર્થિક પરિસ્થિતિ નબળી હતી, સુવિધાઓ નહોતી, છતાં રાયસીભાઈએ ક્યારેય પોતાની જાતને લાચાર માન્યા નહીં. બાળપણથી હાથગોળીના સહારે ચાલતા હોવા છતાં નોકરીની શોધમાં તેમણે અસંખ્ય શારીરિક પીડાઓ સહન કરી, લાંબા અંતર સુધી ચાલ્યા, અપમાન સહન કર્યું, પરંતુ હાર માનવાનું ક્યારેય વિચાર્યું નહીં. જીવનમાં આવેલા સંઘર્ષને પોતાની જીવન સફરનો એક ભાગ બનાવી આગળ વધ્યા. આજે રાયસીભાઈ mundra ની અદાણી કંપનીમાં ઉચ્ચ હોદ્દા પર ફરજ બજાવી રહ્યા છે. સફળતા મળ્યા બાદ પણ તેમણે પોતાની ખુશી માત્ર પોતાના પૂરતી સીમિત રાખી નહીં. પોતે ભોગવેલી તકલીફોને જીવન મંત્ર બનાવી તેમણે સાથી દિવ્યાંગ મિત્રો માટે નિસ્વાર્થ સેવાનું બીડું ઝડપ્યું. Aadhaar card, PAN card, ration card, મતદાર કાર્ડ બનાવવામાં મદદ, સરકારી યોજનાઓની માહિતી, ફોર્મ ભરવામાં સહાય, મેડિકલ ઇમરજન્સીમાં મદદ તેમજ દિવ્યાંગો માટેની નોકરીઓ અંગે માર્ગદર્શન, આ બધું તેઓ પોતાના ખર્ચે અને પોતાના સમયમાંથી કરી રહ્યા છે. ખાસ કરીને કચ્છના સરહદી અને છેવાડાના ગામોના દિવ્યાંગ લાભાર્થીઓ કોઈ સરકારી લાભથી વંચિત ન રહે એ જ રાયસીભાઈનું ધ્યેય છે. ઘર, પરિવાર અને નોકરીની વ્યસ્તતા વચ્ચે પણ તેઓ સતત સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા છે.
મારું નામ રાયસી મહેશ્વરી છે. હું લખપત તાલુકાના નાનકડા એવા ગામ બરંદાથી આવું છું. હું જ્યારે 2.5થી 3 વર્ષનો હતો ત્યારે પોલિયોનો શિકાર બન્યો છું. આ પોલિયોની વાત સાંભળતા જ મારા પરિવારમાં એક આઘાતની લહેર આવી, પણ પોલિયોને નજરઅંદાજ કરી મારા પરિવારે મને આગળ બહુ સારો અભ્યાસ અપાવ્યો. એ અભ્યાસના કારણે આજ હું અદાણીમાં કાર્ય કરું છું. હું વિકલાંગ લગતે સરકાર તરફથી જે પણ યોજનાઓ છે વિકલાંગને લગતી એ તમામ કરું છું. જેમ કે બસ પાસ છે, મેડિકલ છે, સંત સુરદાસ છે, જેમને કે 1000 રૂપિયા સરકાર તરફથી જે આપવામાં આવે છે એમના હું જાતે ફોર્મ ભરું છું મારી રીતે જ. અને બસ પાસ છે, એમને ઘર સુધી પહોંચાડું છું. સરકારી ડોક્યુમેન્ટ જે એમનાથી ન બનતા હોય તો હું ઘરે જઈને એમની પાસે કલેક્ટ કરી અને હું મારી રીતે જ એની પ્રોસેસ પૂર્ણ કરું. જેમ કે બસ પાસ છે, મેડિકલ છે. સૌથી પહેલાં તો આધાર કાર્ડની પ્રોસેસ છે, કારણ કે આધાર કાર્ડમાં હાથ હવે છે ને એક સરકારનો નિયમ છે, એનામાં નંબર લિંક હોવા જોઈએ. તો પહેલાં નંબર લિંક કરાવવા અને એમને પણ કહું છું અને મારી રીતે થતું હોય તો હું પણ કરું છું. અને ત્યારબાદ મેડિકલ કઢાવું છું અને હોસ્પિટલમાં જઈને જાતે જ મારી રીતે હું, મતલબ મારાથી બનતું કોશિશ એમને હું મદદરૂપ બનું છું.
અમે દિવ્યાંગ છીએ એટલે લાચાર નથી. આપણે એકજૂથ બનીએ, એક પ્લેટફોર્મ પર આવીએ અને આત્મનિર્ભર બનવાની દિશામાં આગળ વધીએ. રાયસીભાઈ સરકાર પાસેથી પણ આશા વ્યક્ત કરે છે કે દિવ્યાંગલક્ષી યોજનાઓમાં વધુ સહયોગ મળે, જેથી દિવ્યાંગ યુવાઓ સાચા અર્થમાં આત્મનિર્ભર બની શકે અને વિકસિત ભારતના નિર્માણમાં પોતાનું યોગદાન આપી શકે. દર્શક મિત્રો, આજે તારીખ 19 જાન્યુઆરી 2026. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.